સુરતના સચિન વિસ્તારમાં ઉધારમાં સિગારેટ ન આપવાના મુદ્દે એક દુકાનદારને બેફામ માર મારવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. તેના આધારે સચિન પોલીસે ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપીની ધરપકડ કરી કાયદાનું ભાન તેને કરાવ્યું છે. સુરતમાં અસામરિક તત્વોનો આતંક સામે આવ્યા બાદ પોલીસ તેઓને કાયદાનું ભાન કરાવ્યું છે. ત્યારે સચિન વિસ્તારમાં ડિલક્સ સોડા શોપ નામની દુકાન ચલાવતા ફરિયાદી અનિલ દાસ પોતાની દુકાને હાજર હતા. આ દરમિયાન તેમની પડોશમાં જ શ્રી રૂડી કોમ્પ્લેક્સની દુકાન નંબર 24માં દુકાનમાં આરોપી અંકિત તેના એક મિત્ર સાથે ડિલક્સ સોડા શોપ પર પહોંચ્યો હતો. આરોપી અંકિતે અનિલ પાસે ઉધારમાં સિગરેટની માંગણી કરી હતી. દુકાનદાર અનિલે નિયમ મુજબ ઉધારમાં સિગારેટ આપવાની ના પાડી દેતા આરોપી અંકિત ઉશ્કેરાઈ ગયો હતો. સામાન્ય વાતમાં ઉશ્કેરાયેલા અંકિતે દુકાનદાર અનિલ પર હુમલો કરવાની શરૂઆત કરી દીધી હતી. સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા દ્રશ્યો મુજબ આરોપી અંકિતે પહેલા દુકાનની અંદર ઘૂસીને અનિલને ખેંચીને બહાર લાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ દુકાનની બહાર લાવી તેણે અનિલના માથા પર એક પછી એક સખત પ્રહાર કર્યા હતા. અંકિતે કોઈપણ પ્રકારની દયા રાખ્યા વિના અનિલને બેફામ માર માર્યો હતો. આ હુમલા દરમિયાન એક વ્યક્તિએ વચ્ચે પડીને મામલો શાંત પાડવાનો અને અનિલભાઈને બચાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. આ હુમલાથી અનિલને ઈજા પહોંચી હતી. તો બનાવ બાદ દુકાનદાર અનિલ દાસે તાત્કાલિક સચિન પોલીસ સ્ટેશનમાં આરોપી અંકિત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસી ગણતરીના સમયમાં જ હુમલો કરનાર મુખ્ય આરોપી અંકિતની ધરપકડ કરી લીધી હતી. સચિન પોલીસ દ્વારા ધરપકડ બાદ આરોપી અંકિતને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો. પોલીસે કાયદાનું ભાન કરાવતા આરોપીએ બંને કાન પકડીને ભૂલની કબૂલાત કરી છે. તેણે પોલીસ સમક્ષ એવું પણ જણાવ્યું છે કે તેનાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને તે ભવિષ્યમાં ક્યારેય આવી ભૂલ નહીં કરે.